નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એરંડાની અંદર ને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો સૌથી પહેલાં મારા વાલા ખેડૂત મિત્રો, હું તમને બતાવવાનો છું આજે એરંડાની ખેતી કરેલી છે તે. તો તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત મિત્રો, આ તમારી સામે જોવા મળી રહ્યા છે અમારા એરંડા. અને હજુ સુધી આપણે આની અંદર કોઈ પણ જાતનું ખાતર એટલે કે ડીપી સિવાય અને બીજું કોઈ ખાતર નથી આપેલું. તો હવે આપણે આની અંદર કઈ રીતે કયું ખાતર વાપરવાનું છે અને કેટલું વાપરવાનું છે એ વિશે આજે આપણે વાત કરીશું અને ખેડૂતોને કેટલો ફાયદો થાય છે એ વિશે આજે ચર્ચા કરીશું. તો વાલા ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો જુઓ, આ છે અમારા એરંડા અને બહુ સરસ એરંડા છે, સારા છે અને વિકાસમાં બી સારા છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે ઓની અંદર જે કે સૌથી પહેલાં આપણે પાયામાં કયું ખાતર આપ્યું છે એ તો તમને બધાને નેક્સ્ટ વિડીયોમાં જણાવ્યું જ હતું અને આજે ફરી વાર એકવાર કહું છું. તો વાલા ખેડૂત મિત્રો, આપણે ઓની અંદર ડીપી સરદાર ખાતર આપવામાં આવ્યું છે અને એક વીઘાની અંદર આપણે બે થેલીનો ઉપયોગ, પેલા 2 વીઘાની અંદર આપણે દોઢ થેલીનો ઉપયોગ કર્યો છે. એટલે આપણે વીઘે દોઢ થેલી ડીપી આપવામાં આવ્યું છે. એના કારણે આપણે આ એરંડાનું વાવેતર કેટલું છે હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો કે ચારે બાજુનો નજારો તમને જોવા મળશે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે 3 વીઘાનું વાવેતર કરેલું છે અને આની અંદર આપણે ફક્ત ડીપી ખાતરનો, ડીપી સરદાર ખાતરનો 2 થેલીનો ઉપયોગ કર્યો છે અને વરસાદ આવ્યો છે એના કારણે હજુ આપણે આની અંદર યુરિયા ખાતર આપવામાં નથી આવ્યું. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ, સરસ છે અમારા એરંડા, સારા છે અને એરંડાની માળો કેવી બંધાય છે એ પણ હું આજે તમને બતાવવાનો છું અને છેલ્લે કહીશ કે આપણે આની અંદર કેવો ફાયદો થાય છે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ અમારી માળો છે, આ એની માળ બંધાઈ ગઈ છે મોટા ભાગે તો ઘણા એરંડાની અંદર અને અમુક અમુક એરંડા તો આપણે વેણાવા માટે તૈયાર થઈ ગયા છે, તો આપણે એરંડાઓ વેણવાના પણ છે. તો હવે કઈ રીતે ખેડૂતોને એરંડાની ખેતી કરવી અને કેટલા સમય અને કયું કયું ખાતર વાપરવું એ આજે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો મારા વાલા ખેડૂત મિત્રો, જુઓ કે કયું ખાતર વાપરવું, એટલે કે જ્યારે આપણે એરંડો ડીપી ખાતર આપવાનો સમય થાય, એવો ટાઈમ આવે ત્યારે આપણે એરંડાની અંદર કે જે ગણો કે 1 હેક્ટર છે, 2 હેક્ટર હોય, ચલો હેક્ટરની વાત છોડો, આપણે વીઘાની વાત કરીએ તો કે એક વીઘો હોય તો એક વીઘાની અંદર આપણે 1.5 મણ ડીએપી ખાતર આપવું જરૂરી છે. એટલે કે 3 વીઘાનું એરંડાનું વાવેતર કરેલું હોય તો ફાઇનલી આપણે 2 થેલી યુરિયા ખાતર આપવાનું, એટલે કે વીઘે 1.5 થેલી. તો મારા વાલા ખેડૂત મિત્રો, આપણે ઓની અંદર આપી દીધું છે વીઘે 1.5 થેલીનું અને પછી વાત કરીશું તો કે નેક્સ્ટ જ્યારે આપણો એરંડો પાણી પીવાનો સમય થાય અને જ્યારે એને પાણી આપવાનો હોય છે ત્યારે આપણે એની અંદર કદાચ જો ખેડૂતોથી બને તો લિમિટમાં, એટલે કે 2 વીઘાનું વાવેતર આપણે એરંડાનું કરેલું હોય તો એની અંદર એક થેલી યુરિયા ખાતર પાણી સાથે આપવાનું. એના કારણથી શું થાય છે કે એરંડો વધે છે અને કલરમાં રહે છે અને ખેડૂતોને સારો ફાયદો પણ મળે છે અને માળો પણ ફટાફટ મોટી થતી હોય છે અને એનો જે ડીએપીના કારણથી એરંડાનો જે કલર હોય છે એકદમ બ્લેક એટલે કે કાળો રહે છે અને વિકાસમાં દેખાય છે એરંડો. આપણું યુરિયા ખાતર એ કામ કરે છે અને ડીએપી ખાતર આપણા એરંડાની અંદર હુકારો નથી આવવા દેતો અને બીજું કે અંદરથી જે એનું પ્રોટીન હોય છે, જે સુકાવાની તાકાત જે મૂળની અંદર હોય છે એને મજબૂત રાખે છે. એટલે કે એરંડો ગમે એટલી ગરમી પડે તો પણ સુકાવા ના દે, ડીએપી ખાતર એ કામ કરે છે. અને છેલ્લે યુરિયા ડીએપી જે છે એ એરંડા જ્યારે ઘટાઈએ તો વજનમાં સારું ઉતરે છે, એ કામ આપણે એરંડા આપણે ડીએપી ખાતર એરંડાની અંદર કરે છે વાલા ખેડૂત મિત્રો. તો હવે ફાઇનલી આપણે પહોંચવાનું છે પેલી બાજુ, એ પણ હું તમને બતાવું છું. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડાનું વાવેતર. તમને કેવું લાગ્યું એરંડો? એક પણ એવો ખરાબ છોડ હોય તો તમે મને જણાવી શકો છો. જો નાની નાની માળો બંધાવવાનું સારું થઈ ગયું છે. તો જય દ્વારકાધીશ, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. તો જો મારું વાવેતર.